જાણીતો છે. જિલ્લામાં સૌથી વધુ તમાકુની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે અને ચરોતરની તમાકુને કાચું સોનું માનવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સૌથી ઊંચો ભાવ તમાકુનો જાહેર હરાજીમાં જાહેર થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ગંભીરા ખેડૂતોએ દ્વારા ચલાવવામાં આવેલા આવતી mahisagar ભાટા સામુદાયિક સહકારી ખેતી મંડળી એશિયાની એકમાત્ર ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મંડળી છે. આ મંડળી અંતર્ગત ખેડૂતો mahisagar નદી કાંઠે આવેલ ભાઠાની જમીન ઉપર તમાકુની ખેતી કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. અને ચાલુ વર્ષે ભાટા મંડળી ખાતે તમાકુની દર વર્ષની જેમ જાહેર હરાજીમાં યોજાઈ હતી, જેમાં ત્રેવીસ વેપારીઓએ ભાગ લીધો હતો. મંડળીના સભ્યોની ઉપસ્થિતિમાં જાહેરમાં ટેન્ડર ખોલવામાં આવ્યા હતા. તમાકુનો સૌથી ઊંચો ભાવ પ્રતિમણ ચાર હજાર બસો એકાવન રૂપિયા ખુલવા પામ્યો, જ્યારે સૌથી નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકત્રીસ જાહેર થયો. ગત વર્ષની સરખામણીએ આઠસોથી વધુ રૂપિયા પ્રાપ્ત થયા અને જ્યારે ખેડૂતોમાં આનંદ વ્યાપ્યો. mahisagar ભાટા મંડળીની તમાકુના ભાવ જાહેર થયા બાદ સામાન્ય બજારના ભાવ જાહેર થતા હોય છે, ત્યારે મંડળીની તમાકુના ઊંચા ભાવ બોલાતા હોય છે. હવે સામાન્ય રીતે ખેડૂતોને તમાકુના ઊંચા ભાવની આશા બંધાઈ છે.
નામ અને હોદ્દો.
મારું નામ દીપકભાઈ મધુભાઈ પટેલ છે અને હું mahisagar ભાઠા સામુદાયિક ખેતી સહકારી મંડળીનો પ્રમુખ છું.
દીપકભાઈ, આજે જાહેર હરાજી તમાકુની યોજાઈ છે, ઊંચામાં ઊંચો કેટલો ભાવ છે અને ઓછામાં ઓછો કેટલો છે અને ગત વર્ષની સરખામણીએ કેટલો ભાવ છે, શું કહેશો?
ગત વર્ષની સરખામણીએ આ વખતે લગભગ આઠસોથી નવસો રૂપિયા વધારે ભાવ છે. ગત વર્ષે તેત્રીસો ને એકત્રીસ રૂપિયા વધારેમાં વધારે ભાવ હતો અને આ વર્ષે બેતાલીસો એકાવન ને સાહીઠ પૈસા ભાવ છે.
બરાબર છે. હવે તમાકુનું જે હરાજી થાય છે, અહીંયાની હરાજી પછી જ અન્ય સામાન્ય બજારનો ભાવ પડતો હોય છે, શું કહેશો એ બાબતે?
એ તો આટલા વર્ષનો રેકોર્ડ છે કે આ એશિયાની એક જ એવી મંડળી છે સામુદાયિક ખેતી સહકારી મંડળી કે જેમાં બસો નવ્વાણું સભ્યો છે અને અમારી તમાકુ ક્વોલિટીમાં એક નંબર હોવાથી વેપારીઓના સપોર્ટને લીધે ટોટલ અમારો રે ગાવ ભાવ પડ્યા પછી જ ઓલ ઓવર ઇન્ડિયામાં અમારો ભાવ પડે છે.